પૂજન ભક્તિ એટલે કે અર્ચન ભક્તિ, ભગવાનની પૂજા કરવી, ભગવાનને સ્નાન, વસ્ત્ર, ચંદન, અક્ષત, પત્ર, પુષ્પ આપણે ષોડશોપચારથી પૂજન કરીએ. એ પૂજન પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે કરો. પૂજા કરીને પણ ભગવાનની પાસેથી તમે કંઈક સ્વાર્થ રાખશો કે મેં ભગવાનની પૂજા કરી, મહાદેવ મને ધન આપી દો, મારો રોગ મટાડી દો, મને પુત્ર આપી દો, તો એ પૂજન તો થયું પણ એ ભક્તિ ન થઈ. ભક્તિમાં કોઈ કામના હોતી નથી. જ્યાં કામના આવે ત્યાં ભક્તિ જતી રહે છે. જ્યાં ભગવાનની પાસેથી કંઈક માગવાની ઈચ્છા થાય ત્યારે ભક્તિ જતી રહે છે. કાંઈ પણ ઈચ્છા નથી, કાંઈ જોતો નથી, ભોગ પણ જોતો નથી, મોક્ષ પણ જોતો નથી. બસ ભગવાન પ્રસન્ન થાય, મારા મહાદેવ રાજી થાય, એના માટે ભગવાનની પૂજા કરું છું. મુક્તિ તો આમ નામ મળી જશે.